સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખેલાડીએ આંતરરાષ્ટ્રીય સિદ્ધિ હાંસલ કરી છે. Rajkot ની વીરબાઈમા મહિલા કોલેજની એથ્લીટ ખેલાડી દેવ્યાનીબા ઝાલાનું આગામી જુલાઈ મહિનામાં જર્મનીમાં રમનારી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં સિલેક્શન થયું છે. હવે દેવ્યાનીબા ઝાલા વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ચારસો મીટર રનિંગનું ઇવેન્ટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ત્યારે આ સ્પર્ધામાં ભાગ લેવા માટે દેવ્યાનીબા ઝાલા આવતા મહિને સોળથી સત્યાવીસ જુલાઈ દરમિયાન જર્મની જશે. દેવ્યાનીબા ઝાલાએ અગાઉ રાજ્ય અને ઓપન નેશનલ એથ્લેટ્સમાં પણ શાનદાર પ્રદર્શન કર્યું છે. ત્યારે દેવ્યાનીબા ઝાલાનું વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ માટે સિલેક્શન થવું એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત માટે ગર્વની વાત છે.
અત્યારે હાલમાં તો હું ચારથી પાંચ કલાક પ્રેક્ટિસ કરું છું અને અત્યારે મારી મેઇન ઇવેન્ટ છે ફોર હંડ્રેડ મીટર અને મેં ફોર હંડ્રેડ સ્ટાર્ટ કરી અને દોઢ વર્ષ જ થયું છે. એની પહેલાં હું હંડ્રેડ ટુ હંડ્રેડ મીટર કરતી હતી અને મારા ફેમિલીમાંથી પણ ફૂલ સપોર્ટ છે અને મને અને મારા પપ્પાને બહુ બહુ ઇન્ટરેસ્ટ હતો સ્પોર્ટ્સમાં આગળ વધવાનો. પપ્પાના લીધે જ હું અત્યારે આગળ છું.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ચારસો મીટર, સો મીટર અને બસો મીટરમાં દેવયાનીબાનો રેકોર્ડ છે અને હમણાં જ ઝારખંડમાં નેશનલ ગેમ યોજાઈ, તેમાં પણ દેવયાનીબાએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે.
કે ઇતિહાસમાં પહેલી વખત વર્લ્ડ યુનિવર્સિટીની અંદર આપણું પ્રતિનિધિત્વ થશે અને આ દીકરી જે છે એ ચારસો મીટરની અંદર એમનું સિલેક્શન થયું છે. યુનિવર્સિટી માટે જે સ્પોર્ટ્સના ઉપક્રમ છે એના માટેની ટીમ છે જે સ્પોર્ટ્સની, અને જે દીકરીના મા બાપ છે એમને ખાસ ખાસ અભિનંદન અને શુભેચ્છાઓ.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમય.